છાશ હતી. અહીંયા મેડિકલ સ્ટાફ છે. આગળ પાણીનું છે. અહીંયા પાણીનું વિતરણ છે. જો આગળ તમને કેટલીક પણ વિશાળ જગ્યા ઉપર દેખાતું છે, કેટલો મોટો ટ્રાફિક છે. પઢિયાર યુવા સેવા કેમ્પ સમિતિ પાટણવાળાનો કેમ્પ આવી ગયો હો ભાઈ, બહુ મોટો છે કેમ્પ હો. તો અહીંયા પાટણવાળાનો કેમ્પ આવી ગયો છે, પઢિયારવાળાનો, અને બહુ મોટો છે. તમને દેખાડવાનો છું હમણાં. જો બહુ મોટો કેમ્પ છે પાટણવાળાનો. કેટલીક સેવા સારી છે. અહીંયા તો ચણાની સેવા હતી હો ભાઈ. વાહ ભાઈ વાહ. વાહ, પ્રોગ્રામ રાખેલો છે. એ બધું રાતની સિસ્ટમ ચાલુ છે, પણ બહુ વિશાળ બનાવેલો છે હો ભાઈ. સ્પીકર બીજે રાખેલા છે, ગોઠવવામાં બધી વસ્તુ આવેલી છે. તો બધી તૈયારીઓ ચાલુ છે. કળાજભાઈ, બહુ મોટો કેમ્પ છે. હા, વાહ ભાઈ વાહ, બહુ મોટો વિશાળ બનાવેલો છે. જો વાંથી રેટ અંદર આવવાનું. અહીંથી આ બધો આયોજન સાંજે રાખવામાં આવે છે. જો સ્ટેજ બાંધવામાં આવ્યું છે, બધી સિસ્ટમ રાખેલી છે અને હજી કામકાજ ચાલુ છે, રાતે ચાલુ થાય. મા અંબા આપણું મનોકામના પૂર્ણ કરે. વાહ ભાઈ વાહ.
બહુ વિશાળ કેમ્પ હતો હો ભાઈ, ક્ષત્રિય સેના ઠાકોરનો. હજી આગળ જે મોટા મોટા કેમ્પ આવે છે બતાવવાનો પ્રયત્ન કરીશ. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. જો આગળ એક કેમ્પ આવી રહ્યો છે અને સામે તમને પહાડનો વ્યૂ દેખાતો છે. પબ્લિક બહુ ચાલી રહી છે અને આપણે પણ હાલતા થઈ ગયા છે. બહુ સારા સારા મોટા કેમ્પ સારા આવે છે. સેવા પણ બહુ સારી છે. આપણી પાસે જુઓ તમે ટ્રાફિક દેખાતી છે.
જય અંબે, જય અંબે, જય અંબે. ગરમા ગરમ ચણા મસાલા ખાતા જાઓ, જય અંબે બોલતા જાઓ.
જય અંબે, જય અંબે.
ગરમા ગરમ ચણા મસાલા ખાતા
પોલીસનો સ્ટાફ પણ એ રોડ ઉપર છે, તમને દેખાતો હશે.
જાઓ, જય અંબે બોલતા જાઓ. કચરો કચરા પેટી નાખો. જય અંબે, જય અંબે, જય અંબે. ગરમા ગરમ ચણા મસાલા.
તો આપણે પહોંચી ગયા છે મિત્રો, જો તમે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના કેમ્પ. બહુ મોટું આયોજન કરેલું છે હો ભાઈ.
બોલો.
જો તમને કેમ્પ દેખાડીશ, બહુ મોટો કેમ્પ છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બહુ મોટો કેમ્પ બનાવવામાં આવ્યો છે. કઢી ખીચડીની પ્રસાદી સામે છે જો સેવામાં.